બધાને કહીશું કે આપણે કયા ગામના છીએ. તો ભાઈ મિત્રો, તમે જોઈ શકો છો આપણો હારડો થઈ ગયો છે તૈયાર. શીપનાનો હારડો એક નંબર બનાવી નાખ્યો છે, આપણા ભીમભાઈએ બનાવી નાખ્યો છે. અને તો ભાઈ જો આવી રીતના છે ને મોઢામાં લઈ નાખી દેવાનો છે અને થોડોક તૂટી જાય. તો ભાઈ એક લેરિયું આવ્યું છે, જો આ લેરિયું કહેવાય આને, તમે જોઈ શકો છો. અને તો હાલો મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગ સાથે. તો ભાઈ આજે આપણે છે ને એમ કહેવાય કે બધાને પેલા જય માતાજી. અને આજે એને અમે આવેલા છીએ, સવારમાં આવેલા છીએ અને ઈથી ભાઈ પાછા દોરવા આવેલા છીએ. ભીમ આવેલો છે, રાજેશ આવેલો છે અને એમ કહેવાય ને તો ભાઈ વિહાનભાઈ આવેલા. અને પાછા એને આજ આપણે દોરવાનું છે અને ઝીંગા પકડવાના છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, તમને બહુ મજા આવશે આપણા વિડીયો જોવાની. અને ભાઈ જો ભાઈ અહીંયા રાજેશભાઈ છે અને અહીંયા ભીમ ને વિહાન. અને આજ તો ભાઈ અનોખો બહુ મજા આવશે. થોડો પવન આવતો જ છે તો થોડોક એડજસ્ટ કરી લેજો, કારણ કે થોડો પવન છે ને વાવાઝોડાની શક્યતા છે. તો ભાઈ આ વાતાવરણ જુઓ ખાલી, અત્યારે કેવું વાતાવરણ થઈ ગયેલું છે. અને આ એક દરિયાનો નજારો તમે જોઈ શકો છો અને દરિયો અત્યારે ભરાઈ ગયેલો છે. આ બધું આપણે ભાઈ નાસ્તા માટે લાવેલા છે. અને ભાઈ જુઓ ભાઈ સાકુ, પાણીના બાટલા, કમંડળ છે, ત્રણ કમંડળ છે અને ડુંગળી લાવ્યા. ઓ ભાઈ આજ તો પાર્ટી જામી જા ભાઈ. અને પેટી પણ લાવેલા જ છે. હાલો તો વિડીયોમાં બન્યા રહો તમે. જો ભાઈ આવા બાડા મેલી છે ને વિહાનભાઈ હેઠા ઉતરી રહ્યા છે અને અત્યારે આપણે છે ને શીપના ગોતવા જઈ રહ્યા. જુઓ ભાઈ કેવા બાડા છે. અને એમ કહેવાય ને અત્યારે દરિયો ફૂલ ભરાઈ ગયેલો છે ને હવે ખાલી થાય ટૂંક સમયમાં. અને જુઓ ભાઈ અત્યારે આપણે છે ને શીપના ગોતવા આવેલા છીએ. રાજેશભાઈ જો અમે શીપના ગોતી રહ્યા છે, વિહાનભાઈ ના જઈ રહ્યા છે. તો હાલો આપણે શીપના તમને બતાડીએ. મિત્રો જુઓ રાજેશભાઈ એને ભાઈ જુઓ ભાઈ કેવા ઠેકડા મારી રહ્યા ભાઈ છે ને શીપના ઉખડવા જાય છે. અમે જરા શીપના હે ને ભાઈ એ ઉખડવાના હે ના હું તમને બતાડી નહીં શકું, કારણ કે પાણી આમથી આવે તો આપણે ભાઈ આપણો મોબાઈલ પલળી જાય ને એની માટે હું તમને બતાડી નહીં શકું. તો આપણે એના અહીંથી જો ભાઈ રાજેશભાઈ અત્યારે શીપના ઉખડી રહ્યા છે અને ભાઈને થોડાક આપણે ઉખડાવવા જવા પડશે, કારણ કે અત્યારે દરિયો ફૂલ લોટ આવી રહ્યા છે અને પલાળી દે છે પાછા. તો જો ભાઈ રાજેશભાઈ અત્યારે ઉખડી રહ્યા છે.
તો મિત્રો અત્યારે વિશાલ કાકા શીપના કાઢીને વી આવ્યા છે અને એ શીપના કાઢે છે. હેલો શીપના કાઢે.
તો મિત્રો છે ને આવી રીતના આપણે શીપના કાઢવાના છે. આપણે પેલા ઉખડી આવ્યા છે ઈ. અને ભાઈ અત્યારે બાડાના અડતા છે ને આપણે શીપના કાઢી, કારણ કે એટલો પવન આવી રહ્યો ને તો આપણે થોડો ખરખો અવાજ આવે ને એ માટે આપણે એને અત્યારે થોડાક બાડાના અડતા આવી આવ્યા છે. જો ભાઈ આ છે ને હું જેવી રીતના શીપના કાઢું છું ને એવી રીતના કાઢવાના છે અને પછી કમંડળમાં ફરવવાના.
તો જો અહીંયા બે બાડાની આડા શીપના કાઢે છે, કેમ કે બહાર બહુ પવન છે એટલે અવાજ નહોતો આવતો ફોનમાં, એટલે આમ બાડા આડા આવી આવ્યા છે અને શીપના કાઢી છે.
હા મિત્રો આવી રીતના શીપના કાઢવાના. મિત્રો સપોર્ટ કરજો આપણી ચેનલ ઉપર અને પછી 1000 સબસ્ક્રાઇબ થઈ જાય ને પછી આપણા ગામનું નામ તમને બધાને કહીશું કે આપણે કયા ગામના છીએ.
તો સપોર્ટ કરજો મિત્રો આપણી ચેનલને. મિત્રો હવે ભીમભાઈ છે ને આપણે શીપના કાઢીને ઉખડ નાખ્યા છે, બધા હેરખા કરી નાખ્યા છે. અને ભાઈ પરવીરા છે, જો હવે દોર બનાવી રહ્યા છે અને હવે કમળમાં બાંધવાના છે. અને એમ કહેવાય ને તો એટલા આપણે ઉખડવાના બાકી છે હજી. જો ભાઈ વાળો સ્પેશિયલ છે. વિહાનભાઈ અત્યારે ચાલુ છે કામકાજ વિહાનભાઈનું, અને ભીમભાઈનું કામકાજ ચાલી છે. અને રાજેશભાઈ જુઓ ભાઈ શર્ટ કાઢીને ભાઈ દરિયો જોઈ રહ્યા છે કે ભાઈ દરિયો કેટલો તોફાન છે. જુઓ ભાઈ, જો ભાઈ આ બે ભાઈનું કામ રેડી છે ભાઈ, સારું કામ કરે છે. જો ભાઈ એક દોર બનાવી નાખી છે ઘણી ખરી. તો ભાઈ મિત્રો તમે જોઈ શકો છો આપણો હારડો થઈ ગયો છે તૈયાર. શીપનાનો હારડો એક નંબર બનાવી નાખ્યો છે આપણા ભીમભાઈએ બનાવી નાખ્યો છે. અને એ પાછો હવે આ કમળમાં બાંધવાનું છે. તો હવે એ હું તમને હમણાં થોડીક વારમાં મુલાકાત કરાવું છું. બે ત્રણ હારડા બીજા બનાવી નાખીએ, હજી બે કમળ બાકી છે કે એની માટે બે બનાવવા પડશે. જો ભાઈ ખાલી આમ જો, પછી ભાઈ ઝીંગા ખાવા ન આવે ભાઈ. ભીમનું કમળ ફાટી ગયું ને એ માટે ભાઈ ભીમ છે ને કમળ હાંધીરો છે. ઈથી ભાઈ જુઓ, ઈથી ભાઈ આ દોરીથી એને થોડોક શેડો કાપી બાંધી રહ્યા છે ભાઈ. ભાઈ એને એક આપણે ઘુરખો તૈયાર કરી નાખ્યો હતો ને ભાઈ જો ભાઈ ભીમ બાંધી રહ્યો છે, બાંધે છે ભાઈ વાળાથી ભાઈ વૈડો મારી દીધો છે હારી ઘોડે. ઈથી અર હારે મારી દીધો. જુઓ ભાઈ જુઓ મિત્રો, એમ કહેવાય ને તો એક કમડળ આપણે અહીંયા ઘા કરી દીધેલું છે અને હવે બીજું કમડળ તૈયાર કરી રહ્યા છે ભીમભાઈ. અને હવે એ કમડળ છે ને એને પડખે અહીંયા નાખી દેવાનું છે અને પછી એને કમડળ જોવાનું છે કે એમાં કેટલા ઝીંગા આવે છે. જો આ એક અહીંયા નાખી દીધું અને એમ કહેવાય ને તો ઘણું બધું આઘું નાખી દીધેલું છે. જુઓ આ બધું. અને હવે ભાઈ બીજું કમડળ ઘા કરી રહ્યા છે. પેલું તો કમડળ ઘા કરી દીધું હતું અને એ છે ને ભાઈ હવે થોડું ઘણું ઘણું આઘું જવા દેવાનું છે. મિત્રો એમ કહેવાય ને તો આ કમડળ નાખી દીધું હતું ને, જો ભાઈ એમ જો ભાઈ કેવી જગ્યા મેલી ભાઈ ઊંચું કરી રહ્યા છે કમડળને, ઘણું બધું ખેંચી રહ્યા છે પણ કાંઈક આવ્યું એવું લાગે છે કે કાંઈ ને સાંકડી વાકડી લાગે છે. હું હોય હું તમને હમણાં બતાડું. ના ભાઈ કાંઈ ન લાગતું, કાંઈ ન આવ્યું, ફેલ ઈ બાજી ભાઈ. તો ભાઈ ભીમભાઈ પાછા કમળો કાઢી રહ્યા છે. તો ભાઈ કાંઈ આવ્યું લાગતું ને આવ્યું છે ભાઈ. હોંડી આવ્યા તો ભાઈ ત્રણ હોંડી આવી ગયા છે હો ભાઈ. ઝીંગા નો આવ્યા પણ હોંડી આવ્યા હો ભાઈ. એમ કરો ઓછો બતાડ. હા ભાઈ વાહ, હો ભાઈ ઝીંગા નો આવ્યો પણ ત્રણ હોંડી આવી ગયા તો.
તો ભાઈ આમ જો કેટલું બધું કમંડળ આઘું નાખી દીધેલું હે ભાઈ. જુઓ ભાઈ, ભીમભાઈને બીક કઈ ના લાગતી, બોલો આમ જુઓ તો ખરા ભાઈ. ઓ ભાઈ, બધી અર ને એવું હલવાઈ ગયું, પાછી ઓલી બીજી અર હલવાઈ ગઈ. જો જો ભાઈ, આટી સડી ગઈ છે, ભાઈને બીક કઈ ના લાગતી. આમ જો ભાઈ કેવી રીતના બેઠા. રાજેશ ને વિહાન બે છે ને, બે ભાઈ દોર બનાવી રહ્યા છે ને મને જો ભાઈ દોર પકડાઈ દીધી હો. અને ભાઈ ફરવી રહ્યા છે જો ભાઈ. તો ભાઈ આવી રીતના છે ને ભાઈ ભરવાના છે, બધાય ભરવાના છે. જો આ જો ભાઈ સીટના પીડ્યા છે. મિત્રો આપણે એમ કહેવાય ને તો સ્પેશિયલ એને આપણે લેરિયા પકડવાના છે હારો હાર ભાઈ. કમંડળ લઈને આવેલા છે અને લેરિયા પકડવાના, લેરિયા કેટલા આવે ને એ જોવાનું છે ભાઈ. અત્યારે તો એમ કહેવાય ને બહુ આનંદ આવી રહ્યો છે દરિયામાં, અદ્ભુત મજા મજા કંઈક આવે છે. મિત્રો આપણે એમ કહેવાય ને તો ભાઈ ભીમ છે ને ભાઈ વેટી તૈયાર કરે છે કે આપણે એને ભાઈ ગળમાં બાંધવા છે ને આપણે હોંડિયા પકડવાના છે. અને આ એક આમ કહેવાય ને તો ભાઈ અદ્ભુત આનંદ આવી રહ્યો છે. ભાઈ આ કોળનો નજારો, ભાઈ આ કોળ કહેવાય છે. અને ભાઈ ભીમ જુઓ ભાઈ તૈયાર કરે છે, વેડી તૈયાર કરી રહ્યો. અને ભાઈ પછી હોંડિયા પકડવાના ને પછી આપણે એમ કહેવાય ને તો ટોટરા બતાડવાના, ટોટરા એ કબૂડા આવે ને એ જોવાના છે. તો મિત્રો એમ કહેવાય ને તો આપણે વેડી તો તૈયાર કરી નાખી હતી. અને હવે ભાઈ એને ભીમ ને રાજેશ બે ભાઈ અત્યારે હોંડિયાની ઘાત મારવા પડેલા છે. તો હું તમને આગળ બતાડું કે કેટલા હોંડિયા આવે છે, તો હાલો બતાડું હમણાં. મિત્રો એમ કહેવાય ને તો ભાઈ બે ભાઈ અત્યારે ઘાત મારીને વી આવ્યા છે અને હમણાં જોવાનું છે કે આમાં કેટલા હોંડિયા આવે છે. તો મિત્રો તમે જોઈ શકો છો, હવે ભાઈ જોઈ લીધું છે. અને ભાઈ હવે આમાં કંઈક હોંડિયા લાગે છે જે આવ્યા. જો ભાઈ જોવો કેટલા બધા હોંડિયા આવ્યા આમ જો, વાહ ભાઈ વાહ, એ મોટા મોટા હોંડિયા આવી ગયા, લાલ હોંડિયા આવ્યા. ચાલો હમણાં બતાડું તમને. મિત્રો તમે જોઈ શકો છો ભાઈ અત્યારે હોંડિયાનો પથારો પાડી દીધો, મોટા મોટા હોંડિયા આવી ગયા હો ભાઈ. આમ જો, આમ જો ભાઈ, વાહ ભાઈ વાહ. જો ભાઈ કવડું હોંડિયું આવી ગયું છે. જો જો ભાઈ અવડું મોટું હોંડિયું જો. અને જો ભાઈ હોંડિયા, જો ભાઈ લાલ હોંડિયા આવી ગયા છે. જો ભાઈ ઉડા હોંડિયા આવ્યા છે. તો ભાઈ થેલી નાખી દીધા હવે. ભાઈ વિહાન ભાઈ હે ને અચાનક ભાઈ થેલી મેલી હોંડિયું કાઢીને મોટું જબર બતાડો તો હોંડિયું રેમતું કરે ભાઈ પાછા હોંડિયા રે ઈતી ગુનામાં. જો એ કે જાતું તો ભલે જાતું, ત્યાં આપણે તાણવા ગયા તા એમ ભાઈ. જો આ તો કવડું હોંડિયું. તો મિત્રો પાછા આપણે આવી ગયા છીએ ફરીથી, કમંડળ નાખેલું હતું જોવા આવી ગયા. ભાઈ સાહેબ જો સાખડી આવી છે, જો ભાઈ આવી આવી ઓ ભાઈ આવી.
આવી હો મિત્રો, આવી હો, મોટી જબર આવી હો ભાઈ, નાની એમથી ની મોટી આવી ગઈ. ઝીંગો નો આવ્યો પણ સાખડી આવી હો. જો ભાઈ, જો ભાઈ કવડે હો ભાઈ. જો ભાઈ રમતી મૂકી સાખડીને. તો મિત્રો આપણે એક કમડળ તો નાખી દીધું છે, એમાં સાખડી આવી હતી ને હવે બીજું કમડળ જોઈ રહ્યા છીએ. તો એમાં શું આવે છે, એમાં કાંઈ લાગતું નહીં ભાઈ, કાંઈ નહીં એવું ભાઈ, ફેલ ગયું ભાઈ. મિત્રો આ છે ગળ્યું, આ ગળમાં છે ને આપણે જો ભાઈ આવું આવું નાનું નાનું વસ્તુ પરોવવાનું છે અને પછી આપણે ટોટરા બધાડવાના છે. જો ચાર ગળ છે, પછી ભાઈ ટોટરા ખવડા આવે ને એ બધું આપણે જોવાનું છે. ને ભાઈ હોંઠિયા ને એવું બધું કાઢી રહ્યા છે, નાનું નાનું બધું વસ્તુ પરવવાનું છે. તો ભાઈ જો આવી રીતના છે ને મોઢામાં લઈ નાખી દેવાનું છે અને થોડોક તૂટી જાય એટલું આપણે રાખવાનું છે. તો જોઈ શકો છો ભાઈ ભીમે પરવી દીધું છે, માછલી પરવી દીધી છે અને આમાં આપણે હોંઢિયું નાખવાનું. જુઓ ભાઈ આવી રીતનું જ પરવાનું છે. એટલે ભાઈ ગમે એ વસ્તુ ખાવા આવે ને એટલે સીધું ભાઈ એને હલવાઈ જાય, હું જઈ ન શકે. જો ભાઈ આ હોંઢિયું છે, નાનું અમથું વેખાનું બચ્ચું છે, જોવા એ પરવી દીધું છે. તો ભાઈ આપણી ગળ થઈ ગઈ છે તૈયાર. હવે આપણે એને ઘા કરવા જવાનું છે ઊંડું અને પછી આપણે વધારવાના છે વેખાન બધું ટોટરા ને એવું વધારવાનું. જો ભાઈ રેડી, એક નંબર તૈયાર. તો મિત્રો આપણે પેલી ગળે તો ઘા કરી દીધી છે અને હવે બીજી ઘા કરવાની છે અને પછી આમાં ભાઈ ટોટરા ને વેખાન બધું આવશે, આમાં કસલિયું સાખડા ને બધું આવે. તો હવે ભાઈ એને કડીક પકડીને બેસવાનું છે, પછી ખબર પડી જાય કાંઈ વસ્તુ આવશે ને એટલે સીધી આ છે ને ગળ છે ને એ ખેંચ છે, હલવાઈ જાય ને એટલે હું તમને હાલો હમણાં બતાડું. હવે ગળ છે ને નાખેલ હતી, ઓછું કર્યું પણ કાંઈ ન આવ્યું. જો ભાઈ કાંઈ નથી આવતું નથી, પાછી ઘા કરી દીધી છે. છે ને લેરિયાની દોર મૂકેલી હતી અને હવે ભાઈ દોર જોવે છે કે ભાઈ કેટલા લેરિયા આવ્યા છે કે જોવે છે ભાઈ. અને ભાઈ એમ કહું ભાઈ વિહાન તો ભાઈ વાહે થેલી લઈને રખડે ભાઈ, આવ્યા 4-5 આવ્યા એવું લાગે છે ને થેલીમાં જોયા હતા કે એ હતા ભાઈ. એને જો ભાઈ ઊંડી મૂકીને એના કારણે કાંઈ નથી આવતું. જો કાંઈક આવ્યું લાગે, જો ભાઈ કાંઈક પકડું, ચાલો હું બતાડું હું છે. તો ભાઈ એક લેરિયું આવ્યું છે, જો આ લેરિયું કહેવાય આને, તમે જોઈ શકો છો ને ભાઈ જુઓ વાહ વાહ. અને આની થેલીમાં ભાઈ છે ને જરા હે બધા જુઓ વાહ વાહ વાહ. તો મિત્રો આપણે એમ કહેવાય ને તો હોંડિયા છે ને આપણે એટલા આવ્યા હતા, બહુ એટલા આપણે તાણ્યા હતા વેડીથી અને જોઈ શકો છો અહીંયા અને એટલા છે હોંડિયા. મિત્રો આ એક સાંકડી આવી હતી ને બહુ એટલા બીજા લેરિયા છે એટલા, કાંઈ ઝાઝું બધું કાંઈ આવ્યું નહોતું, તમે જોઈ શકો છો.
એમ કહેવાય ને તો કાંઈ ઘણું બધું શાક આવી ગયું છે અને દોરવામાં કાંઈ ઝીંગા આવ્યા નહીં, એક સાખરું આવ્યું છે. તો હવે મિત્રો, હવે આપણે એને ભાગ 2 લાવીશું, એ આપણે એને રેસીપી બનાવીશું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને હવે એને ભાગ 2 લાવીશું. તો હાલો મળીશું નવા વ્લોગ સાથે. તો આવતી બધાને બાય બાય, જય માતાજી.